સોમલા, આ ખેમલો ચેવો ખેલાડી નીકળ્યો. આપણા પહાડ નતો તો તોય મેં કબ્બા દીધી આપણા ફુવાની.
એક નંબરનો નીચ નીકળ્યો આ માણસ.
અરે નીચમાં નીચમાં તો આર્યો ખેમલો,
આપણા પાન રહ્યો, આપણે કોઈ ખબર પડી?
કશું ખબર ના પડી.
એક અઠવાડિયાથી આપણો ફેવર ફેવર એવું કરે છે પણ
અને આપણા પૈસા આપણા પાસેથી લઈ જાય અને ચોકન તો હાલતો ના, આર્યો વાપરતો છે, બીજું કોઈ નહીં.
જીવણિયા એક જ દાડો ફુવો રહ્યા હોત ને, ફુવો દેવલોક થઈ જોત,
આ તો સારું કર્યું, આપણને ખબર પડી જાય.
ફુવો પટી જોત ને આપણે પૈસા પટી જોત ને પેલો સરપંચ પટી જોત.
ચોમલા, ખેમલા છોડવાનું નહીં. ખેમલો ખેલાડી સાથે હોમો જીવન મુસાળ ખેલાડી જ છે.
એટલે સોમલો કોઈને જતો કરશે, એની તો પૂરેપૂરી સજા મળશે.
ઓવા
જીવન તું સમજ.
સજા તો હાલવાની છે. અને હારું બીજું કોઈ નહીં સોમલા, વાનું ગમો રાજ કરવું છે, રાજ.
હા, આ રાજ કરવા માટે જ આ બરોબર નાટક કર્યો.
સોમલા, હાર્યો છે ચાલ રમેશ, એક તીરથી બે નિશાન પાડ્યો.
બે નહીં પાડ્યો, ત્રણ પાડી દીધો. કોક હોય તો બે પારા નક્કી ફરતા હોય ત્રણ આપણો ને સરપંચ ને ફુવા ને.
હા, સરપંચ જેલમાં જાય અને ફુવો મરી જાય અને આપણે બે વચમાં લબડીએ.
પણ એક વિચાર કર, પોલીસે પકડતી નહીં તો બુદ્ધિશાળી કેટલો કહેવાય ખેમો. એનો માઇન્ડ તો જો ખાલી તમે. હા,
એનું માઇન્ડ તને શી ખબર નહીં? તું એના અંગાથી ફરીશ ના હોય તો એનો સંગ છોડી દે. અમે એના અંગાથી ફરે નહીં ને તું એ જી જેલમાં.
ઓનો કદી જિંદગીમાં સંગ ના થાય. ઓને તો ગદ્દારી કરી અને ભાઈબંધી ઉપર કલંક છે કલંક.
તું એના અંગાથી પર હું ફરું છું?
ઓના દખું તો મું ખાલી થઈ જવું લે.
અરે ખાલી થઈ ગયા કા? આ ફુવો ફુવો કરીને આપણે તો પૈસા હલાલ કર્યા.
મુકડું મને સપોર્ટ કરે, સપોર્ટ કરે. આ તો મારા ફુવાનું જ કાસર કાઢવા બેસી રહ્યો તો.
તારા ફુવા નહીં, આપણા ફુવાનું કસર કાઢી નાખ્યું. અને તું આના અંગાથી ફરે ને તો કદી કોયલનું વાયકલ લાવે નહીં.
કદી જિંદગીમાં ફરવું નહીં, જીવને સોરી દે. અને અમુક ખેમો આવે ને તો આપણે જોની કશું બન્યું નહીં ને એ રીતના રહેવાનું. આજે અમે આગળ હું ચાલ રમ એ જોણવી પડશે વાનું.
જોણવી તો પડશે જ કા. એ સોમલા, એનો ચાલ રમત આપણા ચાલ રમ.
પછી જેલના હરિયા ગણતો કરવો છે.
શોમા કાકા,
કૂતરું હોય પડ્યું.
શોમા કાકા, જલ્દી.
શું થયું? ભમરાઓ હોય પડ્યા?
શોમા કાકા, શોમા કાકા, દળી ગયા, દળી ગયો.
હું જરી ગયું, હું જરી ગયું,
શોમા કાકા, દળી ગયો. પેલી ધારી તુને કર્યા કર્યા વગર ના મેલું. આ તો ખેમા મૂર્તન છે શોમા કાકા.
અરે પણ હું જરી ગયું.
હું એક વખત બોલ્યા પછી બીજું ના બોલું ના.
સરપંચ જરી ગયો.
હું આની લાજ જડી જાય શોમા કાકા.
હા
હું વાત કરું છું? લહેર લહેર એ ખેમા ઘેર જલ્દી.
અને શોકન પડી છે ખબર છે?
હા,
કોમ પંચાયત નું ગોડાઉન છે ને એમાં.
હા,
એક વિચાર કરો, અઠવાડિયેથી લાજ જડતી નથી ને આજે ખેમો ગમે તે કઈ હોગી તો કાઢી હો.
શોમા કાકા, એક વખત નક્કી કરું ને પાતાળમાં હોય ને તો ખોળ્યા વગર મેલું ના.
ના, તારી મહેનત તો ખરી હો કેમાં.
શોમા કાકા, આ જોજો.
તારા ગુણ તો કદી જિંદગી ભર નહીં ભૂલ લે અમે.
ના ના, આ
ખેમો મરદ છે મરદ ગોમો, બીજો કોઈની તાકાત નહીં હો.
જીવણિયા, આ સરપંચને કેટલા નીચ માણસો કહેવાય, પણ કેળમાં છોકરું હતું અને આપણે ખોડી શકર આખા ગામમાં. હા, ગામની
અરે હું તો કોઈ બાકી નહીં.
ગોમ નહીં, આખો વગરો ફરી રહ્યો છું હું તો,
હું એ જ કઉ છું, દેશ દુનિયા બધું ફરી વળ્યા
એક કૂવો બાકી નહીં મળ્યો.
અને આ સરપંચને લાજ છો કે ઠેકોણા કરી છે ગામ પંચાયતના ગોડાઉનમાં.
શું કર શું થયું છે?
તાને ગમે તેમ બધા ફરે જઈએ તો કોઈની લાશ જરા ખરા? અને આપણે કોઈ પંચાયતની એને ખોળવા જવાના હતા ગોડાઉન?
ના આપણે તો કા જવું પડે.
આ સરપંચ જોરદાર ખેલાડી કહેવાય હો.
હેજો હેજો, તમારો બતાવો હળો.
એ ખેમા ના, એ ખેમા પેલા પેલા લાસ્ટ પણ જવું નહીં.
એ બુદ્ધિ વગરના, એક તો ઘણા દાડે લાશ હાથમાં આવી છે અને તું પહાણ જવાની ના પાડે છે.
સર ના
આટલા દાડાથી લાશ ખોળામાં ખોળામાં તો આપણે હાલત ખરાબ થઈ જાય આપણી.
ના ખેમા ના જવાય.
ના જવાય
હું કઉ છું ના તો સાહેબ નું ફોન કર.
પોલીસ ને.
એમને ના જવાય પેલા પેલા.
વાહ વાહ જીવણિયા, એ વાત સાચી કરી.
સાહેબ ને ફોન કર.
આવી મર્ડરની લાશ જડી હોય ને તો પેલા પેલા એના પર પોકી ના દે. સારું થયું તે ભાડી ગયો ને તરત જ ગોડાઉન વાંચીને પટ્ટી મેલીને નાહી આવ્યો.
ના ખેમા હારું કર્યું તું બારી જો તે અમન કહેવાય આવ્યો.
ખેમા જગ્ગુભાઈ ફોન કર,
હા,
હા ડાયરેક્ટ.
પીએસઆઈ ને.
જગુભાઈ ના કરાય.
સર
આપણા તાલુકામાં આપણામાં લાગતું હોય એકર કરવું પડે, હો નંબર ઉપર લગાવવું.
હા
જગુભાઈ પડી મેલો કે ઈવન શું કરવા છે, લાશ ના ચડી જાય.
હા એ મેન નહીં,
એ તો પેલા આરોપીઓને પકડી લાવશે. હલો, હા સાહેબ, પોલીસ સ્ટેશન. ઓવા ખેમાલાલ બોલું. અમારા ગામમાં જે પેલું મર્ડર થયું હતું ને ફુવાનું, સરપંચને એના ભોણિયા બે જણા કરી નાખ્યું હતું, લાશ ઠેકોણા હંતાડી દીધી હતી. ઓવા સાહેબ, ઘણા દાડોથી ખોલતા હતા, ઘણા દાડોથી ખોલતા હતા, અમે લાશ જડી જઈ છે. ગોમ પંચાયતનું ગોડાઉન છે ને ઈ કણ છે, અમે તમારી વાત જોઈ રોડ ઉપર ઉભા રહીએ છીએ, તમે આવો ફટોફટ, આપણે તમને બતાવી દઉં હો.
હા તમે આવો.
એ હા, આવું છે સાહેબ.
આવો ચલો.
શોમા કાકા, હલો હલો. આ કાળિયા તો સીધી ફોસી લાવો, ફોસી. શોમા કાકા, વી વનની સજા નહીં પડાવી.
જેને આ ગુનો કરે ને તો લબડાવાનો.
શોમા કાકા, આ તો મારાથી થાય નહીં ને કે હું તો ગોમ વચ્ચે પાહો નાખી અને ગોમના વલ્લઈને ફોસી આલી દઉં.
ના ખેમા આપણું કોમ નહીં.
અને વાર રાખજો, તમે ડગમગ થતા નહીં, મેન સાક્ષી તમે બે જણા છો.
ખેમા અલ્યા મારા ફુવાનું મર્ડર થયું એટલે અમે ફૂટી જાહું. હા,
શોમા કાકા, અત્યારે રૂપિયાના ઢગલા પડે ને એટલે ભલભલા હોય ને એનો મન ડગી દો છે, પણ મગના માથા મરી ના થતા શોમા કાકા, તમને કહી દઉં.
એમાં જીવન ને સોમોકાકો રહ્યા ને આખું ગોમ ફરી જાય, પણ સોમોકાકો જીવન બે નહીં ફરે.
આમ તો હું સાક્ષીમાં રહું, પણ તમારા હાગા થોય સીધી વળિયા, એટલે તમારે બે જણા કાઠા રવાનું છે, ચિંતા કરતા નહીં.
મજબૂત સાક્ષી છે. અને જેને
બાકી એને જેટલી થાય ને વધારે વધારે સજા પડાવવાની જવાબદારી મારી, પણ રૂપિયા પાડીને ડગમગ ના થઈ જતા કે
ખેમા
અરે ખેમા એના ઢગલો કરી દીધો, આપણા વરહાદ વરહાવશું પૈસાનો.
મન ડોલાવતા ના.
અને ખેમા મારી વાત સાંભળી લે, મારું ફુવાનું જે મર્ડર કર્યું છે ને એ આરોપી તો સોરવાનો તો નહીં જ. અમે બે મજબૂત સાક્ષી છીએ.
શોમા કાકા, તમે છોડી મેલા ને તો આબરૂ તમારા બે જણાની થાય.
નહીં જાય એમાં આબરૂ.
હગો વાલામાં આબરૂના કોકરા થઈ જાય.
અરે અમે જીવ આલી દેવું જીવન બે.
તમારે બે જણા કાઠા રવાન છે.
ખેમા હરખીતના ખાધું નહીં
અરે કાઠા જ છીએ.
આ કાળિયાને જેવું જેવું ફુવો રિબાઈન મર્યા છે ને એવું એવું એને રિબાઈન મરવું પડશે, એવું કરવાનું છે.
કે ઘેર બેઠા નહીં. હા, એ હત્યારા તો નહીં જોડવાનો ખેમા કોઈ તારે.
હા તો રિબન તો ખૂન મરે છે ને પછી ખબર પડશે. ખેમલા તું ગદ્દારી કરી ગયો. હા ખા,
શું મા કાકા તમારે જોવું તો હાલ બતાવી દઉં લાશ, પણ આમાં કેવું હોય પેલા પેલા અડાય નહીં, કોક આડું અવળું સબૂત હોય ને સાહેબ આવું ને એટલે જ જઈએ.
આપડે લાશ ઉપર જવું જ નહીં ને, પોલીસ આવે ને પછી.
હાલ ઉતાવળ કરવી નહીં જીવની.
ઓહો
ઓય ઉભા રહો, ઓય ઉભા રહો, આટલા જ આવશે સાહેબ.
હા બરાબર.
સાહેબ આવો ને જવા દો કે જગુભાઈ ને ઘાસતેલ નો ભાવ પૂછવા.
ફોન કર જગુભાઈ, એટલે ફટે પોલીસ મોકલી.
આખો દાડો જગુભાઈ જગુભાઈ કરીને બે ઈવન કોઈ બીજા કોમ ધંધા નહીં.
ઉપરથી દબ ઉપરથી દબાણ ના કરે,
અરે એને મોકલી દે કે જલ્દી.
આવશે પણ નહીં ફોન કર્યો.
ફટે પોલીસ આવશે દોડતી.
સોમા કાકા એક તો ધળ્યા નતા તોય ફોન કર્યા કરાય કરતા હતા ને, અમે ધળ્યા તોય ફોન કરાય કરાય કરો છો.
ના, જગુભાઈ તો ખાસ માણસ છે આપડા.
જીવન શાંતિ રાખો, જગુભાઈ નહીં જરૂર કોઈ. આયા આયા સાહેબ કોઈ કણ ઓ સાહેબ બી ફોન કર્યો તો આ પેલું પંચાયત નું ગોડાઉન દેખાય ને ઈ મોસા સાહેબ.
તે ફોન કરતો ખેમા, ચોકન લાજ જોઈ તો કયો છે
ઓહો ચાલો સોમા કાકા, હલો હલો હલો.
હેડજો સાહેબ આ બાજુ.
મોરી થતી જોયું હોય તો.
પણ એ ગોડાઉન તમે બધા શું નહીં પાડ્યું? તમે તો વિદેશથી આયા છો સાહેબ, તમે મોરી છો પેલા, અમે નહીં અડ્ડે કે અમે જોઈએ ના.
ના પણ ખેમા વાત સાચી છે ખેમા. સાહેબ તમે આગળ
એટલે લાશ તી જોઈ છે ને?
ઓહો સાહેબ બી જોઈ છે
હા લે, એટલે આટલા દારો ધમ પસારા કરે શોય લાજ જોય એમ ના આઈને તને અચાનક ગોમ વચ્ચે
સાહેબ. આ આરોપીઓ એવા ખતરનાક ખેલાડી છે ને બધા કે તમારે કશું ધોન થવા ના દી. બારે બાર કોમ પૂરું કરી નાખીએ.
આ જોજો, હવે ખબર પડે એ રીતે.
આમ કોણ આવે જો.
પણ આ તો ગોમ વચ્ચે વચ્ચે ને ખેમા
પણ સાહેબ આ તો કેલવો છોકરું રાખી આખી દુનિયામાં ફેરવે આપણો એવું કરી મેલ્યું.
એટલા છે.
ઓય આવો સાહેબ, આ રહ્યું ગોડાઉન. પૂછો છો મારા કાકા એવા.
એટલે ઓના મોય છે.
ઓહો સાહેબ ઓમ જ છે. ખોલો.
ખોલ ખોલ.
હું ના ખોલું સાહેબ, મને બીક લાગે. છો કાકા ખોલજો
હું લેવા ખોલું ખોલ.
ના ખેમા,
સાહેબ, મોજ છે, તમે તાર જોઈ લ્યો. એ ઈકણા અંદર પડી છે અંધારે જો. મેં તો કમ કમી આવી ગયો છું મારા કાકા, પાડી ગયો તો ને ત્યાં એ આમ એવું થઈ ગયું ને, હું જાણું છું મારા કાકા એવા કયો ને તાણે મને શાંતિ થાય.
ના જોવાય ખેમા લાશ તો. હા ખેમા સાચી વાત છે, જોવા ના જવાય
એ વાય લે વાય,
ખેમા. જજી સાહેબ બોલાવે.
ચોકન લાજ છે. પેલા ખોખા બોખામ તો નહીં ને?
ના ના સાહેબ,
હા હા, એ કોથરી ના પઈ જઈ જોઈ લે.
સાહેબ આ કોથળીમાં ભરેલી જ હતી, અડધું બોડું બહાર હતું અને આમ કરીને પડી રહી હતી સાહેબ, આટલા જ હતી.
આ કોથરીમાં લાશ હતી તો જઈશો રે.
ઓહો સાહેબ, સાહેબ મને ખબર નહીં પણ મેં આટલા પાડી.
એ ખેમા જડી લાશ. એ મારા ફુવો
શું છે લે લાશ છે દેખાય છે કોઈને? લાશ દેખાય છે?
એ ખેમા લાશ હેડીને જતી ના રહી હોય.
લાશ કહેવાય મને.
પણ આ કઈ છે? હા, લાજ છે હોય?
શોમા કાકા વાયકણ જ પડી રહી હતી. મેં જોયા હતા કમ્પ્લેટ. આટલા માથા કાળું ગાભું બાંધેલું હતું, આ થેલીમાં પૂરેલા હતા, આટલું બોડું ખાલી બહાર હતું.
ખેમા ઉંદેડા ખેંચી ના જ્યાં હોય
એ મૂર્ખા, આ તો ફૂ હતા. થોડું કોઈ બાજરીના દોણા સીધે ઉપાડી લઈ જાય.
તો પછી મારા ફુવાનું શું થશે?
જીવન નક્કી ના હોય, ફુવો ખરા ને બારી થઈ નીકળી જવા તો કોઈ થઈ
એટલે આ બારીમાં થઈને નીકળી જાય બારીમાં.
આમાં મરી ગયેલો માણસ તો શું ના લ શોમા કાકા બારી થઈ ના નીકળી જાય.
ખેમા મારા ફુવો તો છે.
અરે તમારી બુદ્ધિ બેન્ડ મારી જઈ શકું બધોની.
સાહેબ મને લાગે છે બીજું કશું નહીં, કદાચ હું એકણ આવ્યો હોય અને ઓ સાહેબ મી જોઈ હતી, મી જ જોઈ હતી સાહેબ.
લાશથી જોઈ હતી પેલા.
આ મી જોઈ સીધો જમાકારણ પાસે ગયો, પણ મને આ લાશ
બાર બાર ને કર, બાર ને કર. લાશથી જોઈ હતી હોય.
ઓ સાહેબ મી જોઈ હતી, પણ સાહેબ એ ગોદડું પાથરેલું રહ્યું ને એ કોથળીમાં પૂરેલી જ હતી, પણ શિખર શું થતી રહી એ જ ખબર પડતી નહીં.
હા તો હવે તો જોવો ને એક લાશ તો આમ આખા ગોમમાં આખું ગોમ હોય થઈને અરિયો કરે છે તો કોઈને લાશ ના જોઈ તો તે કેવી રીતે લાશ જોઈ લે? હા
સાહેબ હું આટલા આવ્યો ને એટલે મને થોડી થોડી મેક આપવા માંડી, એટલે મેક આપવા માંડી એટલે મેં કીધું આવું હું ગંધાય છે, કીધું કોવાઈ ગયેલું હોય એવું. પાછું મેં જરાક દરવાજો ખોલ્યો અને તમે તો વધારે મેક આપવા માંડી. હું એ અંદર તો નતો જ ગયો, આમ કરીને જોઈને તો સાહેબ ફૂવો પડી રહેલા એટલે
શેટો ઉભો છે.
મરી ગયો સાહેબ. મેં પાણી હતી લાશ.
તી લાશ જોઈ તો મેક ગરીવારમાં જતી રહી. હાલ તો કોઈ મેક આવતી નહીં લે.
સાહેબ મને ખબર છે હોય સો ટકા આરોપીઓ ખરા ને આ લાશ જોતા મને પાડી ગયા છે. એ આ સરપંચ વસ્તુ વાળ કરી દીધી છે જો કાકા.
ખેમા એ ખેમા,
એ જો લાશ ગંધાઈ જઈ હોય ને તો એની મેક જતી ના રહે તરત ના તરત.
પણ સાહેબ અમે વાથે રોજ ને કરતા તો અમને કદી મેકવાનું નહીં.
સાહેબ બતાવે તો પેલા એટલે અઠવાડિયેથી ના મરી જાવ ને આદત બરોબર ના કોહણા તાજી ઘર ના આવે.
કારણ તારા ના ખારો કે તે ફટન મેક લઈ લીધી. હા,
સાહેબ મને બધી ખબર પડી ગઈ હતી.
ખસ લે.
એ સાહેબ મારી કોઈ ભૂલ નહીં, હું હાથું કહું છું, મરી ગયો.
બોલ, તી મર્ડર કર્યું છે ને?
ના સાહેબ મેં મર્ડર નહીં કર્યું. એ જમા કાકા
આ બાજાય,
એ કેમ
તમે ચોક્કસ મી શા મર્ડર કર્યું છે?
તો નહીં કર્યું ને
એ આ બાજાય પેલું
મેં મર્ડર, મારી વાત તો મી ચોક્કસ મર્ડર કર્યું છે.
બાજાય કા બાજાય.
ચોક્કસ હું તમારા હંગાતી હંગાતી હતો
એ લાશ તી જોઈ છે તો પુવાન મારે તી જશે.
પણ મીશો લાજ જોઈ છે તાને
સાહેબ. મેં નહીં માર્યા, હું કશું જાણતોય નહીં. હું તો લાશ પાડી અને આ બે ગરદણીઓને કીધું અને તરત જ હોમાંથી તમારો ફોન ના કર્યો.
આ બધો નાટક જ તારો છે. લાશ તી ભારી છે તો જઈશો લે.
સાહેબ હું કદાચ મરી ગયો સાહેબ, મેં કશું નહીં કર્યું કાકા.
બોલ, સાચું બોલ, બોલ, સાચું બોલ.
ખેમાથી ભારી લાશ તો તારે જોવાનું, અમને હું લેવા દેવા?
લાશ નહીં જોઈ
અમે તો ભારી નહીં.
સાહેબ મેં કશું નહીં કર્યું, પણ મને એવું એમ છે કે હોય સો ટકા જેને મર્ડર કર્યું હતું ને એ માણસો મને હોય લાશ જોતા પાડી ગયા છે.
તી ઓરે શો કરીએ લાશ પેલા એમ કે.
એ હોય સાહેબ ઓછી વાળ કરી દીધી છે.
કોણ કેમ
જેને ફુવાનું મર્ડર કર્યું હોય રે.
એ એ તો
કને કર્યું પણ
સાહેબ
ગોમમાં આવતા નહીં, ગોમમાં આવતા નહીં લ્યા.
સાહેબ સાહેબ મેં કશું નહીં
જો આ નાટક બધો તારો છે, તું બોલે લાશ થી શો ઓર કરીએ વાત કર પેલા.
સાહેબ. પૈસા હું તો સાચું બોલું છું, ભગવાનની છો માં કાકા છો ઘરમાં હું ખોટું બોલતો હતો,
ના રે, મારી સોગન ના ખાતો ખેમલા.
પણ હું સાચું બોલું છું
સાચું નહીં, હજી બોલી જાય લાશ ચો છે?
સાહેબ, હું સાચું જ કહું છું, હું ખોટું નહીં બોલતો સાહેબ, ખરેખર. મરી ગયો
લાશ ગોમમાં કોઈને મેકાતી નહીં, કોઈને મેકાતી નહીં, તને જ લાશ મેકોની.
સાહેબ. આ બધા તો એક નહીં આવતા, હું ખોટો ખોટો નીકળ્યો તો આ બાજુ
એટલે આખું ગોમ હોય કોરે માટે ફરે છે, તો કોઈને ખબર ના પડી, તને ચોથી ખબર પડી?
સાહેબ. મને એવું લાગ્યું ને એટલે મેં જોયું અંદર, એટલે
આટલા દારો બધા હું તારા ખેલ જોણું છું, બરોબર?
સાહેબ મેં કશું નહીં કર્યું. પણ
આટલા દારો તું આગળ પડી પડીને બધી ચાલ રમે છે, બધો ફેરવે છે, એટલે આ લાશ થી જ ઓર કરી છે.
તમે કેમ નહીં કહેતા કે આટલા દાડાથી હું કના હંગાતી હતો?
હું કે મને કોઈ ખબર નહીં, પણ મને કોઈ ખબર નહીં.
મી મી ફુવાનું મર્ડર કરી મી
ખેમત, તું તો કેતો હું સાહેબો ભેગો થવા દઉં ના ના અમારા અંગાથી ઓછો રહેતો તું પાછું.
પણ એમ નહીં, ફુવાનું મર્ડર થઈ ગયું એ કને પાડ્યું તું? લાકડી મેલી એવું કને પાડ્યું તું?
લાકડી મેલી એમી બારી તું પણ લાશ મી નહીં બારી.
તો તો બધું મર્ડર મી કર્યું છે, તો મીએ સતી લાઈન પાડી છે.
તું કેતો તો હાલ
એ તો હાલ પાડી, અઠવાડિયાથી તો મેં નથી પાડી
તું તને ફુવો છો જ્યાં
તે લાકડી હેતરમાં મેલી હતી, લાશ હોય કણો આવીને તી બારી પાછી.
સાહેબ. આ મેન જોવા વાળો સાક્ષી છે, એને પૂછો લાકડી કોને મેલી હતી,
સાહેબ
એ લાકડીની વાત જવા દે, હાલ આઈ લાશ ઓર કુને કરી એ વાત કર.
કને મેલી હતી? એ સાહેબ મને નહીં ખબર સાહેબ. સાહેબ આ તમને જણાવ્યું અને આ તમને કીધું, એનું આટલું બધું પરિણામ
બોલ. એ પરિણામ નહીં, લાશ હોય કણ કોઈ
પણ ખેમા કહી દે કે શું મિલ્યા આવ્યો છે.
સાચું તો બોલ.
હું જોઈ નહીં મેલ્યા, નખો દ્યો મારા શેરી હું પડી ગયા છો. મી પાડ્યા હતા એટલે તમને કીધું
ગોમ વચ્ચે વચ કોઈને મેક આવતી નહીં લાશની, અને તને મેક આવે છે બધા તો તું જ ફેરવી હશે લાશ.
સાહેબ. આજે દાડા સાહેબ, આજે દાડા થઈ જાય કાચા બધા, એટલે કઉ છું સાહેબ.
બોલ, હા તું બોલ.
એ ખેમા અઠવાડિયે દસ દાડા થયા ફુવાન મળે.
હા પણ
સાહેબ મને જવા દો, મારો કોઈ વખ નહીં, આમાં મેં કશું નહીં કર્યું
ઓક નહીં, તું એ લાશ ચો મેલી એ પેલી વાત કર.
સાહેબ. મી લાવ
બોલ.
હું કેવું ખેમા કે
પણ તમે કહો તો ખરા કે હું નિર્દોષ છે, કશું નહીં જાણતો.
એટલે તમે બેને લાશ જોઈ હતી?
પણ લાશ પાડી એનું.
તમે બેને જોઈ હતી લાશ?
ના આપે તો કશું પાડ્યું.
તમે ઓય નેકરો છો કે નહીં નેકરતા?
અમે વથે નીકળીએ સાહેબ, પણ કડી મેક નહીં આવી.
તમને મેક આવી?
ના એ સાહેબ
એ સાહેબ તો જો ખેમો
એ ખેમલા
મી પોલીસ બોલાઈ અને આરોપ મારા ઉપર ને મારા ઉપર લાગ્યો.
બોલ ખેમલા જવો ના જોવા. એ ખેમલા એ
સોરવાનો તો નહીં.
સાહેબ ફુવાનું નહીં વાળું. ઉભો રે
ઉભો રહ્યો નકર સાહેબ કે થોડી
ખેમા નુકસાન જવું એટલે તો અમુ તો તમે સોરવાનો તો નહીં જ.
સાહેબ જવો ના જો. આર્યો શમ નહીં જો શિખર.
બોલે બોલ.
સાહેબ ના હાથમાં આવી ગયો ને તો મારો ગાભો કાઢી નાખી. લાશ બતાવવા બતાવવામાં મારી હાલત ખરાબ થઈ ગઈ. હું શું જઉં?
ચાલો ના જો સોમલા, જો
કેટલો જોયું કે દેખાતો તો નહીં.
જોઈ લે બસ, જોઈ લે ને ધોર.
જીવન તપાસ કરજે છે એટલે જો આર્યો.
સોમલા આગળ જો છે.
હા હા, દોડજે દાના જવા ના જતો ના.
બચી ગયો. સોમો કાકો છે આટલા સુધી ખોરતા ખોરતા આવી ગયા હતા, આટલો ઉભું રહ્યા જેવું નહીં જાતું. ના હોય ને તો અમે સરપંચને જમ ફરાર થઈ જશે ને એમ આ દુનિયા બહાર નીકળી જવું છે. બોલ્યા આગળ એવી જગ્યાએ હંતાઈ જવું છે તો કોઈના હાથમાં જ ના. પણ મને એ ખબર પડતી નહીં કે આ ફુવાન મેં પટાઈ દીધેલો ગોડાઉનમાં મેલ્યો તો તો લાશ એ ઓળે કરી દીધી. લાશ કોણ લઈ ગયું એ ખબર નહીં પડી. ફુવાનું મર્ડર મારા માથા છે.
આ કેમરો શું દોડે છે, હાથમાં જ નહીં આવતું.
શોખ હોય એ ખબર પડતી નહીં. જીવન વટ આવી રે.
દીકરા જ્યો તો જ્યો શો,
આપો તો ફુવાની લાશ નહીં જડતી કે નહીં આરોપીઓ જડતા.
પણ આમાં એ જ ખબર પડતી નહીં કે મર્ડર કરવા વાળો મર્ડર કર્યું છે તો હાર્યો શેમ નાખ્યો?
હા હા સાહેબ, આ મર્ડર કરવાનો બહુ સાતીર ને બહુ હોશિયાર સાહેબ, બહુ હોશિયાર, બહુ પ્લાનિંગ થી મર્ડર કર્યું અમારા ફો.
એમ નહીં, ઓને મર્ડર કર્યું ના હોય તો આ ખેમલા નાહવાનું શું હતું?
એમનેમ તો ના જ ના હ, મર્ડર કર્યું હોય તાણે જ ના હક.
અને કોઈને લાશ જોઈ ના, અને ગામમાં સૌથી પહેલા લાશ એને જોઈ.
ગમે તે પણ સાહેબ આનું પકડશું ને તાણે જ રસ્તો આનો નીકળશે.
ખાલી ખેમાન સાહેબ પકડી પાડો એટલે ફટ દઈને બધું જરી જાય તમારે.
હા
ખેમાને હજી પેલા મોમોન ભણ્યો બે હાથ આવે ને તો આ કેસનું આખું સોલ્યુશન આવે.
હા, આવી જાય સાહેબ.
પણ તમે ઓનું ધ્યાન રાખો અને પેલોનું એ ધ્યાન રાખો.
હા, એ વાત સાચી.
હું જઉં છું, ગમે તેવાનો રસ્તો તો કાઢવો જ પડશે, બરોબર?
કશો વાંધો નહીં સાહેબ. સારું સારું.
અમે ગામમાં પાડશું તો કહી દેવું સાહેબ. અમે જીવન હું તો એમ કહું છું, ના હોય ને તો સરપંચ ભોના બેનો હોગવા પડશે અને સાચી હકીકત બધી ઓહન કેવી પડશે અને અરે રસ્તો કાઢશી પછી ખેમાનો ખો કાઢી નાખશી યાર.
હા હા, એ વાત સાચી કે. હા, અને હું સોમલા હું કઉ છું, સરપંચ ને ભોણા બે ખોળવો પડશે, ન કે રે બીખના મારે મરી જાય બે જણા.
હા, સારું કર્યું એક દાડો અગાઉ.
અને આપણે એવું કેવું પડશે સાચી હકીકત કે ફુવો જીવે છે, તમે ચિંતા કરશો નહીં.
હા, તમે ચિંતા કરી જીવન સારું કર્યું, એક દાડો અગાઉ ફોન ભારી ગયા તે વળી હાજા તાજા ઘેર લઈ ગયા. અમુક મગજમાં ભાર ઓછો તો થઈ ગયો. આરોપી તો પકડી જ કેમ ઓછા જવાના?
ખેમો તો શોય નહીં જાય, પણ આ સરપંચ ને ભોણા બે ખોળવા પડશે કે.
હા, અને ઈવન મન ખેમાન મનથી કે મર્ડર તો સરપંચ ને કર્યું.
હા, પણ અમન બધી ખબર છે, ફુવાની બધી વાત કરી છે.
કને આપણે બે સાક્ષી નહીં અને ફો શું રૂબરૂ.
પણ હાલ પેલા પેલા સરપંચ સરપંચ ભોણા બે ખોરીએ પછી બીજી વાત કરીએ.
હા,
એટલે એ બધા ભેગા થઈને કોક કરશું તારે.
મામા, આમાં ઘેર હાલ જવું નહીં હો, ઘેર નહીં જવું, ગમે તો શો ખંતાઈ રહીએ.
અમે તારું મોઢું હારું રાખ, ઉતરી જેલી કરી જેવું કરીને હેડ જ.
તું તો મને એટન લાવી દી મૂર્ખા, કોઈ ફોસી નહીં સરવાના તારા મામો.
પણ બે દાડા માર ખાધો છે ને એટલે ખબર પડી જઈ છે.
માર ખાઈ કોઈ મરી નહીં ગયો, નહીં માર્યો ફુવાને.
રાગ બોલો, રાગ બોલો, નકે હોવાનું નક્કી નહીં.
હું રાખું ભલા,
આ તો શોખ હંતાઈ રહ્યા હોય તો વાળી
કોઈ હંતાઈ નહીં રહ્યું, બધા નરવા નહીં. એ તો ગામવાળાને ખબર પડી ગઈ છે. ખેમલે બધું નહીં કીધું હે કે ફુવો જીવે છે એવું.
ન ન કીધું આમ ખેમલે કીધું હોય તાણકા અને પેલા મોને તાણકા, નકા ના મોનું તો
જો ભણા, આપણા કાંઠા થઈને ગામમાં જવાનું છે અને એક જ માણસને ભેગું થવાનું છે. એ માણસનું કામ આલો છે ને એટલે બધું કામ આપણું કરીને કમ્પ્લીટ કરીને મેલ દે.
ના તો જતા હું બે હોય ગોમમાં જતા.
એ નહીં બૈરામ લાકડીઓ પડતી આટલો બધો હાવ હું પેલા ફુગ્ગા જેવો થઈ ગયો છે.
મને ગોમનું
હોલા ભરકણ જેવો છે તું તો, હોલા ભરકણ જેવો. કોક તો હોય તો હિંમત આલે, તું તો હાવ એટી ગયો લે.
મને ગોમનું નોમ પડે છે ને એટલે બહુ બીક લાગે છે.
ના ના, વાતો તો મોટી મોટી કરે છે આમ તો.
હેલો, એ તો પડા તાણે ખબર પડે કે
એટલે તારા મામા સેમ કદી લાકડીઓ જ નહીં ખાધી હોય.
બે દાડા જતા રહ્યા, ધોકા બાજી રાખ્યા છે મેલી મેલીન, એમને બીક નહીં લાગતી.
જો આપણા ગામના પેલા બાણ રહ્યો ને સમલોન જીવણીઓને ઈવન ભેગા નહીં થવાનું.
હેલો,
એ વાદરા જેવો ક્યાં હોય, ઈવન કોકને હણી આલે ને એટલે ચડી રહ્યો દર.
તાણે પછી
આપણે ગમે તે રસ્તા બાબુજીના ઘેર પોકવાનું છે અને બાબુજીને મોડીને વાત કરવાની છે કે ફુવો જીવું છે, એટલે બાબુજી બીજા ગામના હારા હારા માણસો હશે ને ઈવન ભેગા કરશે અને ફુવન હોગવાનું કરશે. આમાં હું બીજું કરવાનું છે?
પણ એ મોહણમ જવા જીવતો હોય તો હોમો આવ્યો હોય, ઈ શોકણ પડી રહ્યો છે અત્યાર સુધી.
આમાં આપરાન બારે ને એને પટ્ટી મારી જશે, ચોથી હમો આવતો છે.
આ સરપંચને જરી જ જાવ તો હારો, તો આખો વઘરો ફરી વળે. આમ શિકાર છે બોર્ડમાં પહેરી જાય.
પણ શું
અરે એમ કેવું બે વહી જાય, બીજું કોઈ નહીં.
સોમલા, શું કરશું?
હા
સમજણ પડતી નહીં કોઈ.
હા,
અમે હાથમાં આવું તો ખબર પડે કે આપડે બે જણા વધ્યા છીએ એમ.
ના તો હે ને આમ ઘર હોમું નકર પછી થાય છે.
અમે યાદ કરું.
હે હે સરપંચ,
કાઠા થઈને બાબુજીના ઘેર પોકી દેવાનું છે આપડે. આ તો મુસાર શેની શેની છે?
જો નતો કેતો,
એ સરપંચ,
વાત કેવી છે?
આ જીવણિયા મુસારનું નક્કી નહીં.
હું નતો કેતો,
તું આ ટાઈમે બોઢા મેલા તો મહિના ખાતો. આ તો કાઢી નાખેલો છે ભણા. દોડજે દોડજે
ચડી આવું છું, હું કહું છું હોભળતા નહીં.
એ સરપંચ, એ ઉભા તો રહો.
સરપંચ, અરે ઉભા તો રહો.
એ બના, હે બોરા, એ બના બોરા.
સોમલા દોડજે હો. એ સરપંચ ઉભા તો રહો.
એ જીવન, તું એમ જા, હું આમ થઈને આગળ આવી ગયો.
હા નકા અરે ઉભા નહીં રે સોમલા, તું આગળ આવી થઈને જલ્દી. એ સરપંચ ઉભા રહો.
ભણા, હાથમાં ના તને કઈ જીવણિયો ખરો મોઢું ફોડી નાખશે.
સરપંચ તો એરંડો આ સોમલો શિકાર છે એટલા જો મારે યોના શેરી શેરી જવું પડે.
થાકી જા.
ભણા, આ નખો જ રે ને ગામમાં પગ નહીં મેલવા દી, તારા મામાને નહીં મેલવા દી. ખાઈ પીને શેરી પડ્યા છે, ખાઈ પીને તારા મામાના ઓટા આવી રહ્યા.
એ જીવન, એ જીવન, પકડ્યા.
મેકી દે લે.
એ સોમા કાકા,
અરે મેકી દે.
પકડ પકડ.
એ એ ભણા,
અરે મહી નાખ્યો, મહી નાખ્યો.
પણ હું સર જીવનલાલ ઉભા તો રહો.
મેકી દે જીવણિયા, મેકી દે. અમે નિર્દોષ છીએ લે, નિર્દોષ છીએ.
હા હા, તમે નિર્દોષ
જીવનલાલ મેકી દો.
અને તારા ફુવો રહ્યા ને એ જીવસ જીવણિયા,
છો
જેવો છે
જીવસ
હા જીવ છે, જીવ છે બે.
સરપંચ, તમને ખબર છે. શાંતિથી બેહો. તમને અમે હોગવા જ નીકળ્યા, ફોઈ જીવું છું અને તમે નિર્દોષ છો એ અમને ખબર છે.
જીવણિયા,
તમે ખૂન નહીં કરી અમને ખબર છે બધી.
તો જીવનલાલ હુકાતા ને ખાઈ પીને છેડી પડી.
ફુવો જીવ હે જીવણિયા.
જા, જીવું છું, જીવું છું ફો.
ફુવો જીવે છે
હા, શાંતિ, અમે તમને
સરપંચ.
જીવણિયા સાચું કે મને ભગવાન ખાલી ગામમાં પકડીને લઈ જ નહીં જતા ને.
કશું નહીં થાય. ના,
ના સરપંચ, તમારે ખોરવા જ નીકળે છે.
ખા તારી ડોશીની શોગન લંકા ડોશીની શોગન.
અરે મારે લંકારીનું શોખન.
અમારા પુંજાબાની શોખન બસ.
સાચું કે ફસાવો તો નહીં લે.
અરે સરપંચ સાચું કહે છે.
જીવણિયા હું કરે કે આટલા દાડા બહાર રહી રહી તો અમારા મોઢા ઉતરી ગયો છે.
સોમા કાકા, બાજરીનો રોટલો અને ઘઉંનો રોટલો ખાધા કેટલા દાડા છે.
હા, અરે bhona, હાલ છું ને કયા રીમો રીમો તારું બોડું હું ફોડી નાખો.
સોમા કાકા
હા, હકીકતની ખબર ના પડી હોત તો.
એ જીવણિયા ફુવાએ બધું
બસ
ધોકા પડી ગયા.
કીધું, ફુવો ભેગા થયા ને તમારે એ કીધું
બસ,
અરે સરપંચ, ફુવો ભેગા થઈ ગયા સારું થયું.
કે હું જીવું છે એવું.
એક દાડો મોરી નકર પટી દો
જીવણિયા હું ભેગો થવા પટ્ટે મારી દે પણ ફુવો રહ્યા ને મારને ભેખ મારાથી બીવાણા હતા ખુ તે મને પોકવા જ ના દીધું જીવણિયા.
તમે લાકડી મેલી હતી ને, ફોન તરમ સર્યા તા ને.
જે ખર્ચો થા ને જીવણિયા ઈવન મગજમાં લોહી બોય બંધ થઈ ગયું છે ને
કશું.
અરે ફુવો બધા હાજા હમસુ.
બધો ખર્ચો હું આલ્યો પણ હાજર નાખરે ને એ મારા માટે ભગવાન છે. જીવણિયા ખેમલા હંગાથી અમે સમાચાર મોકલાયા હતા, કીધું નતું ફુવો જીવે છે એવું.
અમન કીધું જ નહીં કેમ લાઈ કે ફુવો જીવે છે. આટલા દાડાથી ખબર જ નહીં પડવા દીધી.
અલ્યા એક અઠવાડિયેથી ખેમલાને ફોન કરી કીધું તું કે જીવણિયાને સોમલા બેને કહેજો કે વધારે શોખ ના રાખ, ફુવો જીવે છે.
સરપંચ
એટલે જીવણિયા એના કા ખોનકી રાખવું પડે.
સરપંચ તમને ખબર નહીં, આ ખેમલો રહ્યો ને એ જ મેન વિલન છે. એનો હવાર જ તાકતો તો એનું સરપંચ બનવું હતું અને તમે જેલમાં જો અને અમને ચાર લાખમાં ગાલ્યા છે એને.
એ જીવણિયા મારા પાંચ બે એક લાખ રૂપિયા લઈ ગયો હલ્યા.
અરે અમારા ચાર લાખ રૂપિયા લઈ ગયો છે રે. અને એને હંતાડ્યા હતા ફુવાને,
તો સોમા કાકા દોકાન બોકા હોકા મેલ.
મને તો એને કે ફુવાના હોગવા પૈસા આલો હું હોજી નાખ.
સરપંચ, આ ખેમલો રહ્યો ને રોજ અમાર પાન પૈસા માંગતો, જ્યાં અમાર પાન બધા પૈસા પટી ગયા ને અમે ખેમલાના શેરી શેરી ગોડાઉનમાં જ્યાં અને પછી ગોડાઉનમાં જતું રહ્યો ને પછી અમે કીધું આ છે પોલીસ વાળાના પૈસા આલે. તે અમે પછી ચેક કર્યું, તે મોય જોઈને તે ફુવો બે ભોનમાં ફુવો
એટલે જીવણિયા ફુવાન ખેમલા હંતા હતા
ખેમલાઈ હંતાડ્યા હતા.
એટલે એને આવું કોમ કે કર્યું? હા
સરપંચ સાચી હકીકત તો મારા ફુવાએ અમને કીધી. અને આર્યો આર્યો રહ્યો ને એનો ફુવાન મહી નાખવા બેઠો હતો અને તમને જેલમાં મોકલવા.
હું કીધું જીવણિયા? એટલે એને ફુવાનું કમાઈ નાખે હતા.
ફુવો મરી જતો તો મર્ડર નો કેસ તમારા નામમાં લાગે કા એટલા.
હા જીવન, હવે મને ખબર પડી જાય કે આ મૂર્છન્યા વાળે શેમ ષડયંત્ર રચ્યું છે. એક બાજુ ફુવો મળી જાય અને બીજું બાજુ સરપંચ રહે ને એ જલના
હા,
જેલમાં અને એનો સરપંચ બને.
હરિયા ગણ પોશીએ તર અને અરે ગામમાં રાજ કરે.
અને એનો સરપંચ બની જાય.
હા, અને પૈસા
હા,
મૂર્છન્યા વાળા સપનો તો બહુ ઊંચો જોયા છે, પણ મારવા વાળા કરતી બચાવવા વાળો ઉપર બેઠો છે.
અરે ફુ અરે ફુવા તો પાટો મેલતો તો પાછો કે ટરતા મરી જાય.
સરપંચ,
આ તો હારું કર્યું ખેમલાઈ કે બુડું બુડું ફોરી નહીં નાખ્યું, નકલે નોમ તો મારું પર જ કા.
આપણો નામ આવો
આ તો કાશર કાઢવા મોય નાખ્યા છે.
એ સરપંચ,
અરે ફુવો મરી જાય ને એટલા માટે એને પોણીએ પાયું નહીં કે ખવડાવ્યું નહીં,
અમાર ગુલાબ ફુવા કહેતા હતા કે સરપંચ ને નિર્દોષ છે બનો બે ખેમલો વિલન છે.
સન જોયું ને?
એને કિડનેપ કર્યા તો ફોન
એ જીવણિયા જતો નહીં કરવાનો, આવો ગામનો નમૂનો હોય ને એને સજા પૂરી પૂરી મળવી જો.
અત્યારે અત્યારે સટકી નાઠો છે
લે હેડો હેડો અંતા તો ફળે છે ને આઈ ગયો.
તે શું નાહી ગયો લે?
સરપંચ. આ ખેમલો રહ્યો ને હવાઈ પાછો માર પણ આવેલો અને સેવા ધતિંગ કરે, રોવન નાટક કરે કે ફુવાની લાશ જોઈને તો ગોડાઉન માં છે કે ગંધાઈ ગયેલી કે જોયું હેડો કે
બુદ્ધિ તો જબર વાપરી છે હો જીવન.
એટલે અમે જોવા લઈ જતા, એ અમે જોવા લઈ જતો હતો ને એટલે અમે એવું કીધું ના હોય તો સાહેબ ને ફોન કર અને સાહેબ ને બોલાય, પછી લાશ જોવા જઈએ.
અને તમે કહેતા હતા, તમે
અને અમે એક જોવા જઈએ તો લાશ જ નહીં.
પણ લાશ જ હોય ફુવાને આપણે.
તો કહેતા હતા ખેમો હારો ને, આ હારો છે, આ બધાને મહી નાખવા બેઠો છે, આખા ગામમાં નખો જ વાળવા બેઠો છે.
જીવણિયા આ ફુવો જીવે છે ને, પેલા મેં એને કીધું એ જ ખોટું કર્યું. આ એની બુદ્ધિ વાપરી કે બારો બાર કોટો કાઢી નાખું સરપંચ નો, પણ તને ખબર નહીં મૂર્છન્યા વાળા સરપંચ તો હજી ગામમાં પગ મેલશે, પણ તું જિંદગીમાં પગ નહીં મેલી એક. જીવણિયા આપણા ફુવાને તૈયાર કરવાના છે, બરાબર મજબૂત કરી દેવાના છે.
ફુવો તો તૈયાર જ છે, ચિંતા કરશો નહીં સરપંચ. આમ
ફુવો આપણા પહાણ જ છે.
અને મને મને જેટલા દારા વગરો દોરાયો છે ને જીવણિયા, જેટલા દારા ભૂસ્યા માર્યો છે ને એનાથી ત્રણ ગણો વધારે ભૂસે મરવો જવા મૂર્છન્યા વાળો.
ઓવે ઘેર જ છે.
અમે તમારા જેવી હાલત એની થઈ જાય.
હું કઈ પાપડ જેવો થઈ જવો જવા.